નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જાનૈયાઓએ હાઈવે ઉપર જોખમી સ્ટન્ટ કર્યા છે. પંચમહાલ જિલ્લામાં ગોધરા વનાકપુરથી નિકોલા એક જાન જઈ રહી હતી. દરમિયાન કેટલાક જાનૈયાઓએ લીલેસરા હાઈવે પર ડીજેના તાલ પર ચાલુ કારે બારીમાંથી અડધું શરીર બહાર કાઢીને નાચી રહ્યા હતા. એક તો કાર પર બેસીને નાચી રહ્યો હતો. આનો વિડીયો વાયરલ કરાયો છે, જેને લઈને પોલીસે ચાર જેટલા ડ્રાઈવરોને પકડ્યા છે અને ડીજે સહિત ચાર જેટલા વાહનોને કબજે કર્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું આવા શિક્ષક ગુજરાતમાં ભણાવી શકે? તાપીના ઉચ્છલ તાલુકામાં સુંદરપુર ગામ આવેલું છે. અહીંની પ્રાથમિક શાળાનો એક શિક્ષક વિદ્યાર્થીઓને દારૂ પીવડાવતો, સાથે દારૂ લેવા મોકલતો હતો. ગ્રામજનોએ આ આક્ષેપ કર્યો છે. દારૂ પીને નશામાં જ શાળાએ શિક્ષક આવતો હતો. આ અંગે વાલીઓએ ઉચ્છલ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને શિક્ષકની બદલી કરવા રજૂઆત કરી છે, જેમાં છેલ્લા 3 વર્ષથી શિક્ષક વર્ગખંડમાં દારૂ પીને પડી રહે છે તેવો પણ આક્ષેપ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં ચૂંટણી રેલીમાં બોમ્બ બ્લાસ્ટ થયો છે, નેતાઓના મોત. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં બોમ્બ વિસ્ફોટ થયો છે. આ વિસ્ફોટમાં પાકિસ્તાન તહેરીકે ઇન્સાફના ત્રણ સભ્યો સહિત ચાર લોકોના મોત થયા છે. આ સિવાય સાત લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ વિસ્ફોટ ઇમરાન ખાનને 10 વર્ષની જેલની સજા ફટકારવાના વિરોધમાં કરવામાં આવેલી એક રેલી દરમિયાન થયો હતો. મોટાભાગના ઘાયલોની હાલત ગંભીર છે. અહેવાલ છે કે મૃત્યુઆંક હજુ પણ વધી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝેર પીને સારવાર માટે દોડી રહેલા યુવકનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે એક યુવક ઝડપથી હોસ્પિટલ પહોંચ્યો અને જોર જોરથી રડવા લાગ્યો અને પોતાનો જીવ બચાવવા માટે આજીજી કરવા લાગ્યો. તે કહી રહ્યો છે કે ડૉક્ટર સાહેબ, મને બચાવો, મેં ઝેર પીધું છે, કૃપા કરીને મને બચાવો. આ પછી ડૉક્ટરની કેબિનમાં સૂઈ જાય છે. ડૉક્ટરે પૂછ્યું કે તમે ક્યાંથી આવી રહ્યા છો? વાયરલ વિડીયો યુપીનું હોવાનું સામે આવી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.